વાગરાના ઓચ્છણ ગામે જુગારધામ ઉપર પોલીસના દરોડા.
વાગરા તાલુકાના ઓછણ ગામની સીમમાં આવેલા કુતરિયા વગામાં ખુલ્લા ખેતરમાં જુગાર રમતા છ પૈકીનો એક ખેલી ઝડપાઈ ગયું હતું, જ્યારે પાંચ પોલીસને ચકમો આપી સ્થળ ઉપરથી નાસી છૂટ્યા હતા. પોલીસે તેમની પાસેથી સાડત્રીસો રૂપિયા રોકડા અને એક મોબાઈલ, ત્રણ બાઇક અને એક કાર સહિત કુલ કિંમત રૂપિયા છ પોઈન્ટ તેર લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. આ બનાવ અંગે પોલીસ ખાતા તરફથી મળેલી માહિતી પ્રમાણે વાગરા પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી. તે સમય દરમિયાન ઓછણના કુતરિયા વગામાં આવેલા ખુલ્લા ખેતરમાં કેટલાક શખ્સોએ જુગારની મહેફિલ જમાવી હોવાની ચોક્કસ બાતમી મળતા પોલીસની ટીમે સ્થળ પર દરોડો પાડ્યો હતો. પોલીસની રેડ જોઈને જુગારીઓમાં દોડધામ મચી જવા પામી હતી. જો કે તે પૈકીનો માત્ર એક ખેલી ઉપેન્દ્ર રમેશ ગોહિલને પોલીસે પકડી પાડ્યો હતો, જ્યારે ત્યાંથી અન્ય પાંચેક શકુની પોલીસને ચકમો આપી ફરાર થઈ ગયા હતા. તેમના નામઠામ પૂછતા તેમના નામ ધર્મેન્દ્ર ઉર્ફે પંકજ ગોહિલ, મુકેશભાઈ લાલ વસાવા તેમજ મોહસિન અયુબ મંસૂરી તથા અન્ય બે ઈસમો જેમના નામ જાણી શકાયા નથી. પોલીસે સ્થળ પરથી માત્ર સાડત્રીસો રૂપિયા રોકડા, જ્યારે એક મોબાઈલ, ત્રણ બાઇક અને એક કાર સહિત કુલ કિંમત રૂપિયા છ પોઈન્ટ તેર લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. તેમજ તમામ વિરુદ્ધ જુગારધારાની કલમો હેઠળ ગુનો નોંધીને ફરાર થઈ ગયેલા આરોપીઓને પણ શોધવાની કવાયત હાથ ધરી છે. Report by Ketan Mehta, Bharuch.